રામવાળાનો આજે જ હું વિડીયો જોતો હતો મને આમ જળજળિયા આવી ગયા કયો વિડીયો હવે હાસો હોય ખોટો મને ખબર નહીં પણ એનું મકાન બતાવતા હતા વિડિયામાં હવે કોણે ઉતાર્યું હોય મેં તો સોશિયલ મીડિયામાં જોયું કે આ રામબાળાનું રામબાપુનું જૂનું મકાન છે મને આમ રોમાંચ થયો અને જળજળિયા એટલે આવ્યા કે આ હા હા અહીંયા પગલાં માનતો હોય છે એ મહાપુરુષ એક વખત આજે ખંડેર પડીને દૂધિયાના વેલા પીડ્યા છે સમય કેવો કરવત બદલે છે ધીરો ધીરો એટલે આપણને વિચાર થાય ખાસ એક હરફ વ્યક્ત કરતો મામા એમનું મંદિર બને છે પ્રતિમા મુકાય છે વાવડીમાં એટલે એ પણ આપણા માટે બહુ ગૌરવની વાત છે વધારે ગૌરવની વાત પણ આ વાત બધા નામ આવ્યા પધાર મહેમાનોનું સ્વાગત છે અહીંયાથી પાડેર ગામ વતી અને ખાસ કરીને સખરેલીઓ પરિવાર વતી જેટલા મહેમાન આવે છે બધાનું સ્વાગત આ સહેલો પ્રસંગ મારે કહેવો છે બધી બધા કલાકારોને સાંભળશું પાછા હશે તો આપણે પણ જરૂર રાઉન્ડ લઈશું સરસ રીતે આપ સાવ શાંતિથી બધા બે સાંભળો છો એની એક મજા છે એ ગીગા મહિયા નામનો બારવટીયો અને ઉનેથી ધૂના લગી નારી નભરે નીર નતની રાડા રીડ ગાળે હાવજ ગીગડો ગીગા મહિયા નામના બારવટીયા એ ગોજમાં ડુંગરમાં બારવટીયા ઉતરેલા બરોબર આજુબાજુના ગામ હજડ બમ કોઈને વાળીએ છે ઘરે ન જાય ઘરે છે વાળીએ ન જાય હવે બારવટું હોય ને બારવટું એ તો સત્તાની સામે હોય પણ એ વખતે તો જમીનો સત્તા જ હોય મૂળતો જે કઈ વાવેતર થાય જાય તો ત્યારે એમાં એટલે એને વાવવા ન દઈએ તો સતાને ને અસર થાય એમ એટલે એ બારવટિયા ઉતર્યા એટલે આજુબાજુમાં ખેડૂત હોય વાડી ઘરે ન જાય વાડીએ હોય ઘરે ન જાય ઘરે હોય વાડીએ ન જાય એમ એમ હતા જાય બધા એમાં યા પટેલની દીકરી પરણીને આવી હતી પનરથી થયેલા ખતર દીકરી એને વિચાર થયો કે હું પનરથી ત્યાં પરણીને આવી છું આજ બીજો ત્રીજો દી થઈ ગયો મારો પતિ વાડીએ છે ભૂખ્યો હશે છે ફળફૂલ ખાઈ લેતો હોય છે મારે અહીંયા રોટલા ખાઓ અને મારા પતિને ભાત લઈ ન જાઓ મારા મા બાપના એ સંસ્કાર નથી આજ તો સવારે વહેલું ઊઠીને જાવું છે હો સવારમાં વહેલી ઉઠી દીકરી સાસુ વલોણા જે કાંઈ કરવાનું હોય એ કર્યું સાણ વાહિદા કર્યા ચકલાને સણ નાખી અને પછી ધીરે ધીરે રોટલા ઘડવા માટે બેઠી ઘંટીએ દરણો તળ્યું પછી રોટલા ઘડવા બેઠી ભાત તૈયાર કર્યું શાક કર્યું અને બરાબરનો ભાતનો હુંડલો તૈયાર કરી રોટલા પડી જેવા રોટલા કહ્યા અથાણા મૂક્યા કાસરીઓ મૂકી ઘાટી રેડીએ દેવીશ આમ છાઈસમી ધોણી ભરી માખણનો લૂંદો પૂક્યો મોરણની દેગડી લીધી એવું ભાત તૈયાર કર્યું દીકરીએ અને ભાત તૈયાર કર્યા પછી પોતે તૈયાર થઈ અને માથે ભાતનો હુંડલો લઈને ઓહરી ઉતરવા જાય એમાં હાહુની નજર પડી હાહુની નજર પડી એટલે હાહુ સીધી બોલી મરી ગઈ ક્યાં જા આ કે તમારા દીકરાનું ભાત લઈને વાડીએ જાઉં છું હે કે તમારા દીકરાનું ભાત લઈને હું વાડીએ જાઉં છું અરે વાલા વાલાપુય તને કઈ ખબર પડે કે નહીં મરી ગઈ કેમ કે નો જવાય પાસી વાર પાસી વાર પાસી વાર ઓલા ગીગો મયો બેઠો છે ગોજમાં ડુંગરમાં બારવટ્યો આદમી કોઈ ન જતા ઘરે સહી વાડી અને વાડી સહી ઘર તું ઉપડી છો પાસી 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 ખિજાલ સતા દીકરીને એમ થયું કે મારા હાહુ ના પાડે થોડું જવાય પાછું વળી જાઉં પાછું વળવાની તૈયારી કરીને તા શબ્દ બોલી હાહુ અરે રે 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 એવડી બધી ઉપડી છે પાણીયાળી ન્યા ભાત લઈ જવા માટે ઓલો તારો બાપ ગીગો મયો ન્યા બેઠો લૂટી લે તારો બાપ ગીગો મયો ન્યા બેઠો ઈ લૂટી લે હે શબ્દ લાગ્યા અને દીકરીએ ભાત નો હુંડલો માથે થી એઠો ઉતાર્યો ઓહરી પાળે મૂક્યો અને ઓહરી પાળે ભાતનો હુંડલો મૂકી ઘર માં જઈ ઓરડામાં પેટારો ખોલી અને પિયરના ના ઘરેણા જે પહેર્યા હતા શરીરે પિયરના ના આવેલા એ તો પહેર્યા રાખ્યા હાહરિયા તરફથી આવેલા હતા એ ડબલ ઘરેણા પહેર્યા અને માથે હુમલો લીધો ભાતનો અને હાહુ રાયડું નાખતી રહી એ મરી ગઈ મારા ઘરનું હુડ કાઢ નાખ્યું પૂરું કર નાખ્યું એ મરી ગઈ લૂંટાઈ જાહે હે મરી જાહે હે હાહુ બોલતી રહી અને ભાત લઈને હતર વર્ષની પટેલની દીકરી ધી નાગણી ગામના પાદરમાંથી નીકળી નળ નળ પૂરી થઈ અને સાડીકાની નજર પડી અને આમ ચાર બુકાની ધાર બાર રૂપિયા આડા ફર્યા આમ બધું કરીને ઉભા રહ્યો બેન ઉભી રહી દીકરી પણ આમ જોઈ તો છતરી ગઈ હાય હાય આ કોણ બધું કુવા કોણ છો તમે કે બારવટીયા છે મને આમ દુકાની ધાર બારવટીયા ઉભારી આ દીકરી જોઈ બધા કોણ છો બારવટિયા છે કે માડા ફરો છો વાત નો હુડલો એઠો મુ જેટલા પેરે આઈ ઘરેણા બધાય ભેળા કરી ઉતારી આઈ મૂકી દે અને ઘરે વઈ જા દીકરી ખબર નો પડે મારી ધાક નો હોય કોઈ દાઢિયાળો મુસિયાળો નો નીકળે વાડી હતી ઘરે નો જાય ઘરે થી વાડી ન જાય અને તું દીકરી માથે હુંડલો લઈને ભાત લઈને ઉપડી આ ઘોડો દબાવી એટલી વાર લાગે મરી જાય અમારે માણસ મારું મચ્છર મારું મારવટી ને કાંઈ ફેર ન પડે પાછી વળી જા અને કઈ દેજે કોઈ નીકળે ને તું ન નીકળતી ને મારી નાખીશ જોઈ લીધી બધા આમ જોઈ રહ્યા તમે કોના માણસો છો કોના છો ગીગા બાપુ ગીગા બાપુ નામ હાંભળું ભૈયા ગીગા બાપુ ક્યાં છે એ ગોજમાં ડુંગરમાં છે તું જટ ઘરે ના ઉતારી મૂકી દે ભાત મૂક દે જા મને ગીગા બાપુ પાસે લઈ જાવ તો ભાત ને ઘરે ના દઉં હા પડી ચાર બંદૂક ધારી બુકાની ધારી બારવટિયા વગડામાં છે એના હામી હતર વર્ષની પધારો પધારો વર્ષની વિરાટ એક પટેલની દીકરી એમ કે છે આ હિંમત ક્યાંથી છે માતાઓ બહેનો ને એ કહું છું હું એને ધાવણના ઘૂંટડે ઘૂંટડે હિંમત ને રેડીએ છીએ સંસ્કાર ને ખુમારી રેડીએ છીએ એ દીકરીઓ હોય આપણી તાકાત નથી બજારમાં આવી જતી કોઈ કોઈક આંખમાં આંખ મેળવી હવે એ દીકરીઓ એટલા માટે આ વાત કરી રહ્યો છું અને એને એમ કીધું બીજા બાપુ પાસે લઈ જાવ તો આપું બારવટીયા કે બેન તું હું માને છે અમે વેપારી છીએ તો લેણ દેણ કરી તું અમને ઘરે ના આપને અમે ત્યાં અમારે કાંઈ લેવા દેવા મારી તો બધું મીડિયા બોલો મારો મારો જોડો તો ભાઈ મારી નાખો મીડિયા હામાં બોલવા તે પટેલ ની કણબી ની દીકરી છું છાતી માં બંદૂક મારો તો ભલે એની પેલા ઘરે હાથ નો તમારેથી થાય કરી લો આ દીકરી બોલી છો થાય કરી લો નહીં આપું બારવટીયા હલી ગયા કે આને ડરાવવી કેમ આવે એમ મારી નો નાખે કઈ એની દીકરી નહીં એમ તો ડરાવતા હતા હવે ડરાવવી કેમ હા મામા આંખેથી વાત કરી લીધી હર્ષ વિષાદ આલસ અમલ ક્રોધ હેત અહેત મન મહિત કે આચરણ જગ દિવાન કહી દે આ લોકશાહી તું શું હશે આટલી વસ્તુ છે ને કેવી ન પડે તમને જોતા આવડે ને તો આંખ કહી દે એક કયો હરખ તમે આનંદમાં આવો ને એટલે આ ખબર જ પડી જાય મોજમાં

હર્ષ વિષાદ આલસ અમલ ક્રોધ હેત અહેત અહેત એના ઉપર ઈર્ષા હોય એટલું મળે ભરીને મળે તો નથી હેત અહેત મન કે આચરણ દ્રગ દિવાન કહી દે મન રૂપી રાજા નું શું આચરણ છે આ દ્રગ એટલે આંખ આંખરૂપી દીવાન કહી દે અને પાર્વતી આંખ થી વાત કરી લીધી અને કે આને મરાય નહીં આ દીકરી કઈ માનશે નહીં હાલો ગીગાબાપા લઈ જાય આપણે કહી દે હું દીકરી ધરાવી અમે નથી લઈ આવ્યા ગીગા બાપુ પાંચ આવું છે ને બેટા એમ ને મરવું છે ને અહીંયા કોક ને નળમાં જડત તારા દેહને ને લઈને કોક અગ્નિદા દે હવે ન્યા ગીગા બાપુ બંદુક મારશે અને તું પાણામાં હળી મરી જા જે થાય ભલે જે થાય હાલો લઈ જાવ મને મિત્રો અહીંયા બેઠેલા ને ભાડેરના ટીમે મારે એટલું કેવું છે સત્તર વર્ષની પરી જેવી રૂપરૂપના આભરણ જેવી દીકરી ગોધમાં ડુંગરના વનરામાં આજે માં ગાતરાળ બેઠીને જાવ તો જાડવા જોજો ઘાટું તોડું છે ભેદી કેવું હોય છે એવા આ ઘોર જંગલમાં ખતર વરેલી દીકરી ચાર બારવટિયા જુવાન જોત એની વચ્ચે એકલી હાલી જતી હતી ભેદી એની ઇજ્જત સલામત હતી આજે સોસાયટીમાં સલામત નથી ને એટલે આવી વાર્તાઓ માંડવી પડે છે ભલા માણસ ખુમારી કેવી છે માણસ કેટલું ઊંચું ઊંચું જીવતો હોય છે એમ આપણે નીચા કેટલા આવી ગયા એ વાત ત્યાં સલામત હતી નકર એના ઉપર કોઈ સીઆઈડી સીબીઆઈ ક્રાઇમ ફાંસી કેસ કઈ થાય જ નહીં એ તો બાર રૂપિયા હતા નવા ભાઈ થરથરતો એ પણ દીકરી વચ્ચે આવી જાય છે અને બાર આમ નજર પડી ગઈ ગયા મહિયાની મરદા મરદ બાર આમ નજર પડી ને બંદૂક ત્યાં ખબરદાર ચારે ચાર ઉભા રહ્યો બંદૂકે દઈ દો અરે બાપુ અમે નથી લઈ આવ્યા કે દીકરી ના લઈ આવ્યા અમે નથી લઈ આવ્યા એ ધરાર આવી બેટા તું ધરાર આવી કે તને આ લઈ આવ્યા માણસો મારા ના બાપુ હું ધરાર આવી તમે કોણ હું બેટા ગીગો તમે જ ગીગા બાપુ કે હા બસ તમને જોવા તા એટલે આવી અમે જોયા ઘરેણા ઉતાર દે દે ધરે ભાત નો ઊંડો ભૂય અરે જા આજ નથી કઈ કહેતો બીજી વાર નીકળી એટલે બંદુ કહે દઈશ હું મારી નાખું એવો છું હું બાપુ બાપુ નથી ગીગા બાપુ કેમાં મને અમે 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 કાળ કહેવાય વૈજા કરે જા અને હવે એ પટેલની દીકરી બોલે ક્યાંથી વિવેક હિંમત તો છે જ હાલો સાથે વિવેક કેમ બોલાય એની સ્થિરતા ગંભીરતા આવી દીકરી હોય ત્યાં વલ્લભભાઈ પટેલ જન્મ એટલા માટે કહું છું એને શું કીધું ખબર બાપુ ઘરે આપી દો અને ભાત નો હુમલો મૂકી દો હવે ઘરે જવાય એવું નથી હે હવે ઘરે જવાય એવું નથી કેમ ઘરે જવાય એવું નથી બાપુ હું મારા ત્રણ દિશા મારો પતિ વાળી છે પટેલ જુવાન તમારી બીકે ઘેરે ન થાય હોય ને ભૂખ્યો હોય છે આજ વિચાર કર્યો ભલે જે થાય ભાત લઈ જવું છે વેલા કામ કરીને ભાત લઈ નીકળતી હતી મારી હાહુ મને ખીજાણી ન જવાય બારવટીયા મારી નાખે તો હું પાસી વળવાની તૈયારી કરતી હતી કે હાહુ ઠપકો દે થોડું જવાય એમાં મારી હાહુ વધારે બોલી ગયું ઓલો તારો બાપ ગીગો મહિયો લૂંટી લે તારો બાપ ગીગો મહિયો લૂંટી લે એ કીધું ને પછી તે હું કીધું બેટા કે બાપુ તારો બાપ કીધો મુ લૂંટી ને એમ કીધું ને એટલે પિયરના ઘરેણા પહેર્યા ત્યાં પહેરે રાખ્યા ઓરડામાંથી હાહરિયા તરફના ડબલ ઘરેણા પહેરીને આવી અને મારી હાહુને કહીને આવી કે ગીગો મહિયો જો મારો બાપ હોય તો હવે બાપ દીકરીને કેમ લૂંટે છે એ જોવું છે મારે ભલા બાણ ડબલ ઘરેણા પહેરીને આવી છે હા હવે ભલે દીકરીને બાપ લૂંટી લે અને મિત્રો અહીંયા બેઠેલા બધા ને કહું ખુખાર પાર્વતીઓ તલવાર ના ચામડા ઉતારી લ્યો ને તો એની આંખમાં માં આહુ ન આવે એના હાથ દફ ડફ દઈ ને બધું પડી ગયું ગોજમાં ડુંગરમાં ગીગા મહિયાની અને આંખેથી મૂછે દાઢી આવી આહુડા અટક્યા ભાઈ અને એટલું કીધું બેટા શું વાત કરે છે તું મને બાપ કહેશો તું આવું કહીને આવી કે હા બેટા તારા જેવી દીકરીઓને મારાય નહીં પણ તારા જેવી દીકરીઓ આ દેશની ધરતીમાં હસેને ત્યાં સુધી મારી સંસ્કૃતિનો વાળ વાંકો નહીં થાય તારી જનેતાને ધન્યવાદ આપું છું દીકરી બેટા તારી જનેતાને હું નમન કરું છું પટેલની દીકરી હે કણબીની દીકરી હવે તને લૂંટાય નહીં આલે એમ કરીને ખડિયામાંથી થોડા કાવડિયા કાઢ્યા અને કાવડિયા આપ્યા અને કીધું બેટા અટાણે તો એટલા છે તારી હાહુલ કહી દેજે બાપ દીકરીને લૂંટે નહીં દીકરીને તો નહીં પણ તારા ગામ નાગણી ગામના જાળવાની હામી લૂંટવાની દ્રષ્ટિથી નજર કરું તો રાજપૂતના પેટનો નહીં આ પ્રતિજ્ઞા કરું છું તારા હામી સત્તર વરહની એક દીકરી હથિયાર મુકાવી દે બારવટિયાના તમે કલ્પના કરો કઈ તાકાતે છે આવ્યું વાર્તા હું યુનિવર્સિટીમાં આવવી જોઈએ આ તો ખબર પડે કે આપણી પરંપરા શું છે બાકી તો હમણાં એક અમારા પ્રોગ્રામમાં બેન ઊંચા થઈ થઈને ગાતા થાય બેન પૂછો જરા પૂછો જે ક્યાં ઉડકવા ઉવા હે બેનમાં આ તો રહેવા દીકરી રોવે છે દીકરી હામી શું ક્યાં ખબર બાપુ મા બાપુ રો મા હું હું તમને કહું છું ને બાપ કહું છું તમે રોમાં મા હુડા લુતા લુતા હું કીધું ખબર બેટા તું તારે જા તારું કોઈ નામ નહીં દીકરી હાલતી થઈ હાલતી થઈ શું કીધું બેટા એક વાત કહું કયો ની બાપુ બાપ દીકરીને લૂંટે નહીં ઘરેણા ન લે પણ બાપ ભૂખો હોય તો હે કે બાપ ભૂખો હોય તો અરે બાપુ આ અને ભાત તો ભેળું છે હા હું બોલો આ ભૂલાય બાપુ બાપુ મેં રોટલા ઘડ્યા બાપુ શાક કેવું બનાવ્યું માખણનો પીંડો બાપુ મને બહુ સારી રસોઈ આવડે બાપુ બાપુ પણ એક જણાનો જ ભાત છે પાછું બધા હાટું ઘેરથી કરીને લઈ આવું બાપ અને તેથી ધ્રુવ કે ધ્રુવ કે રોતો ગીગો મયો બોલો તો બેટા ઘેરે લેવા નથી જાવ તારા જેવી દીકરીઓના હાથે બનાવેલા રોટલાનો કોળીઓ મારા કોઠે જાય ને મને હરગમાં શાંતિ થઈ જાય મારે વધારે ભોજનની કાંઈ બેટા જરૂર નથી અને બારવટિયાને ભાત છોડીને દીધું બારવટિયા ખાતા હતા અને દીકરી આમ જોતા જોતા એમ જાણે ખોડિયારને નિરીખતા હોય શક્તિને નિરીખતા એમ જોતા હતા મારી માં તો અમને ખવડાવવા આવી આવ્યા અને ખાવાનું ચાલુ કર્યું દીકરી હાલતી થઈ ગીગો મૈયો કે બેટા દીકરી રાખી દીકરીના ઘરના મને ખેપે ભલા માણસ મિત્રો આજ ગીગો મૈયો નથી આજે કણબી પટેલની દીકરી નથી પણ ભાડેર ને ટીમે હવા હો પછી યાદ કરવી પડી એ દીકરી કેવું જીવન જીવતી હશે એના શું સંસ્કાર કેવાનો અર્થ આ પરંપરા આ આપણા ડાયરા છે